અરે પણ મને તો દેખાવું જોઈએ કઈ એમ કહું.
બસ ભાઈ, લોગા નેચર રાખો યાર, બોલો.
એટલે મોઢું દેખાતું નહીં. એટલે નેચે કરો.
સાત વર્ષ બાદ જીત શું કહેશો?
થઈ છે. બાદ ફરીથી ભાજપ વાવ વાવ બેઠક પર આવી છે.
અઢારે આલમે જે
માઇક ને તો
અઢારે આલમનો
એટલે એ નેચે કરો લે.
કયા કામો કયા કામો જે અટકી ગયા હતા સાત વર્ષથી એના
આયુ ઊંચું કરજો, આયુ ઊંચું. આયુ ઊંચું.
સ્વરૂપજી, શરૂઆતમાં કેમ
કયા કામો લેવામાં આવશે?
સ્વરૂપજી, માવજીભાઈ, મને માવજીભાઈ ના માવજીભાઈ, માવજીભાઈ ના લઈને
સ્વરૂપજી, જીતનો વરઘોડો ક્યાંથી ક્યાં નીકાળશો?
એવું કરી
લોકો નેચે રાખો ભાઈ, દેખાતું નહીં યાર.
જીતનો વિશ્વાસ જીતનો વિશ્વાસ કેટલો હતો? કારણ કે કોંગ્રેસ સતત લીડ લઈ રહી હતી, પંદર હજારની લીડથી આગળ હતી. જીતનો વિશ્વાસ કેટલો હતો? તમે મોઢું
તમે અહીંયા અહીંયા પહેલેથી તમે હાજર કેમ નહોતા?
એટલે એ નેચે લો લે.
મોડા કેમ આયા? એનું એની પાછળ
પાકી હતી એટલે, જીત પાકી હતી એટલે.
એટલે એ નેચે કરો લે.
નહીં નહીં, સો ટકા પહેલેથી મેં તમને કહ્યું હતું. મને ખબર હતી.
આયો.
વિક્રમ આવે ને આપણે.
આપણે બહુ ઊંચા લાગે.
સ્વરૂપજી, આજ આખો દિવસથી કેમ દેખાણા નતા તમે?
એ ઘેર ઊભા હતા.
જીતનો વરઘોડો ક્યાંથી ક્યાં નીકાળશો સ્વરૂપજી?
અલા ભાઈ, રાધા નેસડાનું પોણી આવશે ખરી?
જીતનો વરઘોડો ક્યાંથી ક્યાં નીકાળશો? જીતનો વરઘોડો.
એ સ્વરૂપજી, ભાઈ બા-
ધીમા નડાબેટ.
ભાઈ, ભાજપને જીતીએ, રાધા નેસડામાં પાણી આવશે ખરા?
વાવ સુઈગામ ભાભરના તમામ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર. એમણે ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને મત આપ્યા છે. આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ અને સી આર પાટીલની અધ્યક્ષતામાં આ દેશ અને ગુજરાત જે રીતે વિકાસ કરી રહ્યું છે, ત્યારે વાવ સુઈગામ ભાભરના મતદાતાઓએ પણ એમનામાં અખૂટ શ્રદ્ધા રાખીને મત આપ્યા છે. ત્યારે હું તમામ મતદાતાઓનો આભાર માનું છું. સાથે આ નકારાત્મકતાની જીત છે. કોંગ્રેસ પાસે કોઈ ચોક્કસ એજન્ડા નહોતો, અમારી પાસે એજન્ડા હતો. અમે કરેલા કામોનું ભાથું હતું અને આવનારા સમયમાં આ વાવ સુઈગામ ભાભરના છેવાડાના લોકો સુધી એ સડક, પાણી, વીજળીની સુવિધાઓ વધારે ને વધારે સારી કઈ રીતે કરી શકાય એના કામોનું એક વચનબદ્ધ સાથે અમે લોકો ગયા હતા. લોકોમાં એક વિશ્વાસ ઊભો કર્યો અમે અને લોકોને વિશ્વાસ હતો જ કે વિકાસ કરે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે.
સામેની સાઈડ બીજું કોઈ નક્કર વાત હતી જ નહીં. વ્યક્તિગત હુમલાઓ, વ્યક્તિગત રાજનીતિ, એક જાતિવાદી ભડકાવાની, લોકો લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાની, એક ડરનો માહોલ ઊભો કરવાની રાજનીતિ, એ લોકોને મનમાં ઝેર નાખવાની જે રાજનીતિ ચાલતી હતી એની સામે એક સકારાત્મક રાજનીતિ, વિકાસની રાજનીતિને જ્યારે વાવ સુઈગામ ભાભરના લોકોએ વિશ્વાસ રાખીને મત આપ્યો છે, ત્યારે હું વાવ સુઈગામ ભાભરના લોકોને પણ આશ્વસ્ત કરું છું કે આ વિસ્તારનો વિકાસ જે સાત વર્ષમાં રૂંધાણો હતો એ હવે વેગ પકડશે. આપણા વિસ્તારના ખૂટતા તમામ કામો એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી સ્વરૂપજી ઠાકોર ખૂબ સારી રીતે કરશે અને અમે પણ એમની સાથે જ છીએ. ત્યારે હું તમામ મતદાતાઓનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આપ્યું છે, લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. વિપક્ષમાં હતા, તંત્ર એમની જોડે હતું, છતાં હજાર પંદરસો જેટલા નજીવા વોટનું જ માર્જિન રહ્યું છે. એટલે એમાં ભાભરે સાથ આપ્યો, વાવ સોઈગામે ઘણો સાથ આપ્યો છે. બધાનો આભાર માનું છું. આપના માધ્યમથી વાવ સુઈગામ ભાભરની જનતાનો આભાર માનું છું.
નમસ્કાર. વાવ વિધાનસભાના તમામ મતદાતાઓએ પ્રેમ, આશીર્વાદ અને સહયોગ આપ્યો એ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સતત પહેલા રાઉન્ડથી કોંગ્રેસ પક્ષના ઉમેદવારની લીડ વધતી હતી. છેલ્લા થોડા રાઉન્ડમાં એ લીડ કપાઈ અને નજીવા મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. જીતેલા ઉમેદવારને મારા તરફથી અભિનંદન. અમે થોડા મતોથી ન જીતી શક્યા એનો રંજ જરૂર છે, પરંતુ હાર અને જીત એ લોકશાહીમાં થયા કરે. હાર અને જીત કરતા કેવા પ્રકારે અને કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડ્યા એનું મહત્વ છે. હું કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર્તાઓ અને નેતાઓને ખૂબ અભિનંદન આપું છું, હૃદયપૂર્વક આભાર માનું છું કે એક ટીમ કોંગ્રેસ તરીકે બધા સાથે મળીને વાવ વિધાનસભાની ચૂંટણીમાં સૌએ મહેનત કરી અને લોકોએ પણ તમામ જ્ઞાતિ, વર્ગ, જાતિના તરફથી પ્રેમ, સહયોગ અને આશીર્વાદ આપ્યા, એ સૌનો પુનઃ આભાર માનું છું. અને આવતા દિવસોમાં અમે સતત લોકોની વચ્ચે રહીને કામ કરતા રહીશું અને લોકોના પ્રેમ અને આશીર્વાદ સાથે લોક પ્રશ્નોને ઉઠાવતા રહીશું. અનેક વિઘ્નો વચ્ચે, અનેક વિપરીત સંજોગો વચ્ચે સત્તા એ રાજ્યમાં વર્ષોથી જે પોલિટિકલ પાર્ટીની છે, એમણે તમામ પ્રકારના પ્રયત્નો કર્યા. એમની સામે તાચા સાધનો, મર્યાદિત વસ્તુઓની વચ્ચે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે મજબૂતીથી વાવ વિધાનસભાની ચૂંટણી લડ્યા અને જે મતદાતાઓએ પણ અમારા પર વિશ્વાસ મૂક્યો એ સૌનો પુનઃ હૃદયપૂર્વક આભાર માનું છું. અનેક નેતાઓ અને કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરી છે.
શામ, દામ, દંડ, ભેદ સામે હોય એના સામે નિષ્ઠા અને પ્રમાણિકતાથી ડગ્યા વગર બધાએ મહેનત કરી છે, એ સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું.